અમે આવી અમે લઈ બધા વિડીયો અમે ફ્રેશ કરી દે એટલે લાગે. નદીનું બધું
જોરદાર ઉતારી જાઓ.
ઓલી સાઈડ તો ઓલી
સોમનાથ વેરાવળ મહાદેવ.
રૂમ છે અહીંયા અહીંયા સરસ્વતી નદી પ્રાચી પિતૃ મુક્તિ માટે.
આમાં પગ નો લફર્યો દાનુ, નકર સરસ્વતી નદીમાં વ્યા જાહું. સવારના છ વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ પ્રાચી. અને આ મારા ભાઈ છે,
હાય,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને આ છે કઈ નદી છે? સરસ્વતી.
સરસ્વતી નદી.
સરસ્વતી નદીના ઘાટે અમે પહોંચી ગયા છીએ. બ્લોગમાં આખા આગળ બન્યા રહેજો. અમે જઈએ છીએ ધીમે ધીમે નીચે, પાણી ફૂલ છે અત્યારે નદીમાં, એટલે નદીની પાસે જવાય એવું તો નથી, પણ થોડેક દૂરથી અત્યારે પાણી દેખાય તો તમને. બહુ નજીક તો જવાય એવું નથી અત્યારે. સરસ્વતી નદી છે આ, અને પ્રાચીનો પીપળો અહીંયા, આ જે લાઈટ થાય છે ત્યાં પ્રાચીનો પીપળો છે. અને આ સરસ્વતી નદી અહીંયા ચાલુ છે. કેટલું પાણીનો વેગ છે કા, આમાં કેમ નાવું? અહીંયા પડો સામે નીકળો, ત્યાંથી સીધા બારો બાર ન જવાય આમાં. અમારા ભાઈની ફ્લેશ લાઇટ નથી બહુ કામ કરતી આ ફોનની. આ સરસ્વતી નદી છે, આ પ્રાચીનો પીપળો પિતૃ મુક્તિ માટે. હજી દિવસનું શૂટિંગ લેશું, અત્યારે ખાલી આ સેમ્પલ માટે. મહાદેવનું મંદિર છે અહીંયા.
ના ના,
jay mahadev. મહાદેવનું મંદિર છે. અહીંયા કબૂતર બેઠું હતું.
મને પૂરી આળા ફોટા પાડવાનું, વીડિયો ઉતારવાનું.
હે ભાઈ, ઘરના હોય ને કે કાટડું નહીં મારવાની. જે સાચી વિધિ હોય એ બોલી જવાનું.
હમ.
પોલીસ વાળો હતો ત્યાં, પોલીસ વાળો હતો ને ત્યાં પટ્ટા વાળો હતો.
હમ હમ પટ્ટાવાળા જ હોય. પોલીસ વાળા પાસે એવો ટાઈમ જ ન હોય. હજી રવજી રાઠોડ થાય ને ત્યાં.
હું તો હું હોય તો હતો ને વેણુભાઈ આવીને ઠેલો અડાડ્યો. મને કે હું બોલો, મને કે ઠેલો રાખજે, કે કાંઈ વાંધો નહીં. પછી તો હોય નહીં, ખજાનો આપી દીધો એટલે.
હમ હમ અહીંથી ઉતારેલો આ તો.
આર્ય નાખું સાહેબ. સાહેબ, મને આ પપ્પુ બપોરે
આ સરસ્વતી નદી આ જુનાગઢ ઉપરથી પાણી આવતું છે ને? આ પિંડ અહીં પધરાવા એટલે પિંડ પિંડદાન કરી ત્યાંથી પધરાવાનું, પછી ફૂલ પધરાવા એ ત્યાંથી.
રાજકીયનું ગાડી હતી.
આપણું ટોળું આવે છે શું?